મહેસાણા જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા મહેસાણા જિલ્લા કલેકટર અને જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર આપવામાં આવ્યું. હારીજમાં પત્રકાર પર થયો હતો જીવલેણ હુમલો. હારીજ પોલીસ સ્ટેશને ગુનાની માહિતી લેવા ગયેલા પત્રકાર પર હારીજ પોલીસ સ્ટેશનના લાલભાઈ નાડોદા ગુસ્સે થયા હતા. જ્યારે માહિતી લેવા ગયેલ પત્રકાર પર હુમલો કરતા પત્રકાર લોહિયાળ હાલતમાં નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જ્યારે આ બાબતે વાયુવેગે સમગ્ર હારીજ તેમજ પાટણ જિલ્લામાં સમાચાર વાયુવેગે પ્રસ્તુત થતા સમગ્ર પત્રકાર આલમમાં પોલીસ સામે રોષ ભરાયેલા જોવા મળી રહ્યા છે. પાટણ જિલ્લાના હારીજ પોલીસ સ્ટેશનના લાલભાઈ નાડોદા દ્વારા હારીજના પત્રકાર પર હુમલો કરી માર માર્યો હતો, જેથી સમગ્ર પત્રકારમાં રોષ વ્યાપી ઉઠ્યો છે. ત્યારે હુમલો કરનાર લાલભાઈ નાડોદા જે હારીજ પોલીસ ખાતે ફરજ બજાવે છે, તેઓને તાત્કાલિક ધોરણે પોલીસ ખાતામાંથી સસ્પેન્ડ કરવામાં આવે અને પત્રકાર પર જે હુમલો થયો છે તેને ન્યાય મળે તેની માગણી સાથે મહેસાણા પત્રકાર એકતા પરિષદ દ્વારા મહેસાણા જિલ્લા કલેકટર, મહેસાણા જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર આપી તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે અને તેની સામે ગુનો દાખલ કરવામાં આવે તેવી માગણી સાથે મહેસાણા પત્રકાર એકતા પરિષદ દ્વારા મહેસાણા જિલ્લા પોલીસ વડાને, મહેસાણા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ આવેદનપત્રમાં જણાવ્યું હતું કે તાત્કાલિક ધોરણે હારીજના આ પોલીસ દ્વારા જે હુમલો કરવામાં આવ્યો છે તે હુમલાખોર પોલીસને તાત્કાલિક ધોરણે હોદ્દા પરથી દૂર કરવામાં આવે અને તેની સામે તાત્કાલિક ધોરણે ગુનો દાખલ કરવામાં આવે, જેથી ભવિષ્યમાં પણ આવો કોઈ બનાવ ન બને તેને ધ્યાનમાં લઈ કાર્યવાહી કરવા માંગ ઉઠવા પામી છે.
પાટણ જિલ્લાના હારીજ તાલુકા પોલીસ સ્ટેશનની અંદર વિનોદભાઈ પત્રકાર તરીકે ઘણા સમયથી તે ફરજ બજાવી રહ્યા છે અને તે પોલીસ સ્ટેશનની એક માહિતી માગી હતી. એ બાબતે એક પોલીસકર્મી કે જે લાલા નામથી જાણીતો છે, એને હેન્ડીકેપ હોવા છતાં એનું ધ્યાન ના રાખ્યું અને એના ઉપર બહુ ગંભીર હુમલો કરવામાં આવ્યો છે. અત્યારે હાલ વિનોદભાઈ એડમિટ છે, એમના પરિવાર પણ દુઃખી છે અને પત્રકારો પણ, આખા ગુજરાતના પત્રકારો આજે એમના સમર્થનમાં હરેક જિલ્લાની અંદર આવેદનપત્ર આપી રહ્યા છે.
પત્રકારો ઉપર અવારનવાર હુમલાઓ થતા હોય છે, શું કહેવા માગશો?
અવારનવાર પત્રકારો ઉપર હુમલા થતા હોય છે, એનું કારણ એ જ છે કે સરકારી વહીવટી તંત્ર લુખ્ખા તત્વો સાથે ઘણીવાર મળેલું હોય છે અને એ લોકો જ તેમનું ધ્યાન દોરતા હોય છે કે પત્રકારોની કોઈ વાત ધ્યાનમાં લેવી નહીં, અમે તમારી સાથે છીએ. એ બાબતે વારંવાર લુખ્ખા તત્વો બેફામ બની ગયા છે.